આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢ ખાતે આસો નવરાત્રીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. પર્વ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકો આશાપુરા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા માટે આવે છે. ગ્રામ પંચાયત દ્વારા ધંધા રોજગાર માટે ધંધાર્થીઓને બસો પિસ્તાલીસ જેટલા સ્ટોલની ફાળવણી કરાઈ હતી. મંદિર પરિસર તેમજ પ્રવેશદ્વાર પાસે રેલિંગ, ડોમ સહિતની કામગીરી પૂર્ણતાને પહોંચી છે. મંદિરને રંગબેરંગી લાઇટથી સજાવટનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. બીજી ઓક્ટોબરના મોડી સાંજે ઘટ સ્થાપનની ધાર્મિક વિધિ બાદ બીજા દિવસે તારીખ ત્રણ ઓક્ટોબરથી અશ્વિન નવરાત્રી પર્વ ઉજવણીનો આરંભ થશે. મંદિર પરિસર તેમજ પ્રવેશદ્વાર પાસે રેલિંગ, ડોમ સહિતની કામગીરી પૂર્ણતાને પહોંચી છે. મંદિરને રંગબેરંગી લાઇટથી સજાવટનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. અગાઉ જ્યાં મંદિર સામે મઠ જાગીર અધ્યક્ષનું નિવાસસ્થાન છે તેમજ તેની બાજુમાં પચીસ રૂમનું બિલ્ડિંગ હતું, તે હટાવી દેવામાં આવતા મંદિર પરિસર પંચોતેર હજાર સ્ક્વેર ફૂટ જેટલું વિશાળ બન્યું છે. તેમજ પ્રવેશદ્વાર સામે જ બહારના ભાગમાં પિસ્તાલીસ ફૂટ જેટલી ઊંચી દીપમાળાનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. ગેટ નંબર ચાર પાસે કામો પણ ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહ્યા છે.